આગામી 3 દિવસ વરસાદ થવાની શક્યતા રહેશે અને આ 3 દિવસમાં લગભગ કોઈ કોઈ જગ્યાએ અડધો ઇંચ વરસાદ તો કોઈ કોઈ જગ્યાએ 1 ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. કૃષિમાં જમીન ખેડે એવો કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે વાવણી થાય એવો વરસાદ બધે કહી શકાય નહીં. લગભગ 28 જૂન પછી થવાની શક્યતા રહેશે. ત્યારે ન્યૂનતમ તાપમાન લગભગ 32-33 ડિગ્રી સેલ્સિયસ જેવું અને મહત્તમ તાપમાન 34-35 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. મધ્ય એશિયામાંથી આવતા ગરમ પવનો ઉત્તર ભારતમાં ભારે ગરમી કરતા હતા, જેના કારણે વાદળો વિખરાઈ જતા હતા અને પવનો ચોમાસું વિન્ડ ગસ્ટ હતી, પણ એમાં ભેજનું પ્રમાણ ઓછું હતું.
અંબાલાલ કાકાએ આ નવી આગાહી આપી દીધી છે. વરસાદ હજુ સુધી આવ્યો નથી, પ્રી મોન્સૂન એક્ટિવિટીની કામગીરી બધી થઈ રહી છે, ચોમાસું ક્યાંક અટવાઈ ગયું છે દક્ષિણ ગુજરાત આસપાસ, મધ્યપ્રદેશ આસપાસ, મહારાષ્ટ્ર આસપાસ. પણ આ બધાની વચ્ચે અંબાલાલ કાકાએ કીધું છે કે વાવણી લાયક વરસાદ ક્યારે થવાનો છે, સારો એવો વરસાદ ક્યારે થઈ શકે છે, ક્યાં ક્યાં થઈ શકે છે. આજે 22 તારીખ છે, 22 તારીખ પછી હવે સારો એવો વરસાદ ક્યારે પડવાનો છે, આ તમામ વિષયને લઈ અને અંબાલાલ કાકાએ વિગતવાર માહિતી આપી હતી ચોમાસાને લઈ. અને એમણે શું કહ્યું હતું, ક્યારે વરસાદ આવવાનો છે, કેટલો વરસાદ આવવાનો છે, ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે, કેટલી તારીખથી સારો વરસાદ પડવાનો છે, ચોમાસું છે એ વાવણી લાયક ચોમાસું ક્યારે થવાનું છે, અત્યારે વાવણી થઈ ગઈ છે તો પછી એમને લોકોને શું તકલીફ પડી શકે છે, અથવા તો જેણે નથી કરી એમણે ક્યારે વાવણી કરવી જોઈએ, આ તમામ વિષયને લઈ અને અંબાલાલ કાકાએ વાત કરી હતી. સૌથી પહેલા તો અંબાલાલ કાકાને સાંભળીએ.
આજ તારીખ 22, 23, 24માં વરસાદની શક્યતા ગુજરાતના કેટલાક ભાગમાં રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આહવાના વલસાડના ભાગો ઉપરાંત જુનાગઢ, ભાવનગર અને ખંભાત, જંબુસર, પાદરા, વડોદરા વગેરે ભાગો ઉપરાંત આણંદ, અમદાવાદ અને ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગો, બનાસકાંઠા, પાલનપુરના ભાગો, કચ્છ ભાગોમાં લગભગ આ આગામી 3 દિવસ વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ 3 દિવસમાં લગભગ કોઈ કોઈ જગ્યાએ અડધો ઇંચ વરસાદ તો કોઈ કોઈ જગ્યાએ 1 ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગોમાં લગભગ ક્યારેક કોઈ કોઈ ભાગમાં 1 ઇંચ જેવો વરસાદ થઈ શકે. પાલનપુરના ભાગમાં 15થી 20 મિલીમીટર જેટલો વરસાદ થઈ શકે. મહેસાણાના ભાગોમાં પણ અડધા ઇંચ ઉપર વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. અને લગભગ કચ્છના ભાગોમાં પણ કંઈક અંશે 15 મિલીમીટર કે ઉપર વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે લગભગ પૂર્વ પંચમહાલના ભાગોમાં પણ લગભગ 20 મિલીમીટર, 25 મિલીમીટર, 1 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. એટલે આગામી 3 દિવસમાં કોઈ જગ્યાએ 1 ઇંચ તો કોઈ જગ્યાએ દરિયા કિનારાના ભાગોમાં થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ 3 કે 4 ઇંચ કે 5 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આગામી 3 દિવસમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. એટલે કૃષિમાં જમીન ખેડે એવો કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે વાવણી થાય એવો વરસાદ બધે કહી શકાય નહીં. વાવણી થવા માટે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં લગભગ 3થી 4 ડિગ્રીનો તફાવત રહે અને ઉષ્ણતામાન ઘટી જાય, ઠંડા પવનો ફૂંકાય અને ચોમાસાની રમઝટ લગભગ 28 જૂન પછી થવાની શક્યતા રહેશે. ત્યારે ન્યૂનતમ તાપમાન લગભગ 32-33 ડિગ્રી સેલ્સિયસ જેવું અને મહત્તમ તાપમાન 34-35 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. હમણાં ગરમી પડી રહી હતી એટલે વાદળો વિખરાઈ જતા હતા, પરંતુ તારીખ 28 પછી ચોમાસું રમઝટ બોલાવશે અને કોઈ જગ્યાએ ભારેથી કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કારણ કે મધ્ય એશિયામાંથી આવતા ગરમ પવનો ઉત્તર ભારતમાં ભારે ગરમી કરતા હતા, જેના કારણે વાદળો વિખરાઈ જતા હતા અને પવનો ચોમાસું વિન્ડ ગસ્ટ હતી, પણ એમાં ભેજનું પ્રમાણ ઓછું હતું. એટલે હવે પશ્ચિમ દેશના પશ્ચિમ ભાગમાં રમઝટ બોલાવતું ચોમાસું મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં થઈને ગુજરાતના ભાગમાં તારીખ 28મી ડિસેમ્બર આસપાસ આવી પહોંચવાની શક્યતા રહેશે.
ચોમાસાને લગતી તમામ અપડેટ માટે જોતા રહો Vibes of India weather with vibes. અમે એક બુલેટિન ચલાવીએ છીએ જેની અંદર તમામ જે સમાચાર છે હવામાનને લગતા, એ ચાહે શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય કે શીત ઋતુના જે પવનો વહેતા હોય છે એ હોય, નવેમ્બર, ઓક્ટોબર નવેમ્બરવાળા તમામ વિષયને લઈ અને માહિતી અમે તમને આપતા રહેતા હોઈએ છીએ. અમારી સાથે જોડાયેલા રહો. ખાસ કરી અને જે ખેડૂત ભાઈઓ છે એમના માટે તો આ બુલેટિન રોજ જોવું જોઈએ, કારણ કે એથી ખબર પડે કે હવામાનમાં શું બદલાવ આવવાના છે. તાપમાનની જો આપણે વાત કરીએ તો મહત્તમ તાપમાન કેટલું રહી શકે છે, ન્યૂનતમ તાપમાન કેટલું રહી શકે છે, અચ્છા આનો મતલબ શું હોય છે, શા માટે આ જરૂરી છે, બધી જ વિગતો અમે તમને હવામાનના બુલેટિનમાં આપતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.